પારડી દમણી ઝાંપા પાસે જૂના પ્રેમ સંબંધને લઈ યુવકને માર મારનાર ત્રણ યુવકોની પોલીસે કરી ધરપકડ. તારીખ અઠ્યાવીસ મે મંગળવારના રોજ છ કલાકની મળતી માહિતી મુજબ, પારડી શહેરમાં જૂના પ્રેમ સંબંધને લઈ ત્રણ યુવકોએ ભેગા મળી એક યુવકને ઢોર માર માર્યો હતો. આ સાથે યુવકને માથાના ભાગે સોડાની બોટલ પણ મારતા યુવક ગંભીર રીતે ઘાયલ બન્યો હતો, જેને સારવાર હેઠળ પારડીની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જે બાદ ત્રણ યુવકો સામે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ફરિયાદને લઈ ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડી પોલીસ મથકે હાજર કરી દીધા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.